વડોદરા કોર્પોરેશન દ્વારા પ્રથમવાર હોલો પેવર બ્લોકનો ઉપયોગ કરવામાં આવ્યો છે. તુલસીધામ ચાર રસ્તાથી જ્યુપિટર ચાર રસ્તા સુધી નખાયા ગૌરવપથના રોડના કામમાં ઉપયોગ કરાયો છે. હોલો પેવર બ્લોકથી વરસાદી પાણી ભૂગર્ભમાં ઉતરશે. ભૂગર્ભમાં જળસ્તર વધશે, ગ્રીનરી વધશે. હોલો પેવર બ્લોક પર ઘાસ પણ ઉગાડવામાં આવ્યું છે. શહેરના ચારેય ઝોનમાં પાલિકા હવે ઉપયોગ કરશે પેવર બ્લોક અને વોલ ટુ વોલ રોડના કારણે ફરિયાદ હતી. ભૂગર્ભમાં પાણી ન જતા નાગરિકોએ ફરિયાદ કરી હતી. પાલિકાના સિટી એન્જિનિયર અલ્પેશ મજમુદારને નિવેદન, હોલી પેવર બ્લોકથી જળસ્તર વધશે, જગ્યા પણ સુંદર દેખાશે.
ઘણા વખતથી અમે જે કે રોડનું કામ કરીએ છીએ, રોડ ડસ્ટ ફ્રી રહે એના માટે વોલ ટુ વોલ રોડ બનાવવા એવો કન્સેપ્ટ છે. લગભગ બે ત્રણ વર્ષથી વોલ ટુ વોલ રોડ બનાવવાની કામગીરી ચાલી રહી છે. સાથે વરસાદી ગટર પણ અમે નાખીએ છીએ, જેના કારણે રોડને ડેમેજ ના થાય. આ બધી કામગીરી કરતાં ઓલવેઝ અમારી સામે એક ચેલેન્જ આવી રહી હતી કે આ વરસાદનું જે પાણી છે એ સીધે ને સીધું જતું રહેશે નદીમાં કે કાંસમાં કે કોઈ એવા નેચરલ સોર્સમાં, તો જે જમીનમાં પાણી ઉતરવું જોઈએ એ ઉતરતું નથી અને દિવસે દિવસે ઘણી બધી સમસ્યા ઊભી થાય છે. પાણીના સ્તર છે તે નીચા જતા રહે છે. આના માટે બહુ બધી વાર અમારી પાસે રજૂઆત આવી ચૂકી છે. તો એની પર બહુ ગહન વિચાર કરતાં અમને એવું લાગ્યું કે આનો એક ઉકેલ એવી રીતે થઈ શકે છે કે વરસાદી ગટર છે એની આસપાસ, એટલે કે જ્યાં વરસાદી ગટરના ઢાંકણા, જ્યાંથી વરસાદનું પાણી ત્યાં અંદર જાય એ પહેલાં બંને તરફ જમણી અને ડાબી સાઈડ અમે જો હોલો પેવર બ્લોક બેસાડી દઈએ તો એટલું પાણી પહેલાં અંદર ઉતરી જાય અને ત્યાર પછી એ છલકાયા બાદ જ વરસાદનું પાણી ચેનલમાં કે અમારી વરસાદી ગટર.